પ્રી મોન્સૂન કામગીરી શહેરમાં હવે પૂર્ણતાને આરે છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ડભોઈ રોડ પર નેચરલ કાસની સફાઈની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું.
વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણતાને આરે છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે ડભોઈ રોડ ખાતે આવેલ મહાનગરપાલિકાની નેચરલ કાસની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરમાં વિવિધ કાસોને આરસીસીની કેનલ બનાવી છે, જેને સાફ સફાઈ માટે આધુનિક મશીનોની કાસથી સાફ સફાઈ કરવામાં આવશે. આજે ડભોઈ રોડ ખાતે આવેલ એક પ્લાન્ટિંગ મશીન છે, જો ઉપયોગી સાબિત થાય તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા મશીન ખરીદવું કે કેમ તેની ઉપર વિચારણા કરવામાં આવશે. વધુમાં સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે
વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે. અલગ અલગ ઝોનમાં મેં જાતે વિઝિટ કરી છે. ખાસ કરીને મુખ્યત્વે કહી શકાય કે વડોદરા શહેરમાં ઘણા બધા કાંસ છે, રૂપારેલ કાંસ, મસિયા કાંસ, ભૂખી કાંસ અને આ નેચરલ કાંસ છે. ઘણા બધા કાંસમાં આપણે આરસીસીની ચેનલ બનાવી છે, પરંતુ જે ખુલ્લા કાંસ છે એમાં આપણી રીચ નથી પહોંચતી, કે ઘણી જગ્યાએ ઢાળ બહુ સ્ટીપ હોય, કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટીના કિનારેથી કાંસ પસાર થતો હોય, તો આવા કેસમાં ઘણી વખત આપણા મશીનો પોકલેન્ડ કે જેસીબી મશીન પહોંચી નથી શકતા. ત્યારે જે આપણી રીચની બહારના વિસ્તાર છે એ વિસ્તારમાં નેચરલ કાંસ સાફ કરવી હોય તો એક ફ્લોટિંગ મશીન છે ક્લિનટેક કંપનીનું ડ્રેન માસ્ટર, કે જે મોટા મહાનગરોમાં આનો ઉપયોગ થાય છે. ખાસ કરીને આ મશીન બોમ્બેથી ટ્રાયલ રૂપે મંગાવવામાં આવ્યું છે. સોળ દિવસનો ટ્રાયલ વડોદરા મહાનગરપાલિકાએ લેવાનું નક્કી કર્યું છે. લગભગ એક શિફ્ટના, આઠ કલાકની એક શિફ્ટના ચાલીસ હજાર રૂપિયા જેટલો રેટ છે, વત્તા ટ્રાન્સપોર્ટેશન, આમ કરીને આઠથી નવ લાખ રૂપિયાનો ખર્ચો સોળ દિવસ માટે પડશે. અને આનો ટ્રાયલ લઈ અને જોઈશું કે આની ઉપયોગિતા કેટલી છે, ખરેખર ઇફેક્ટિવ છે કે કેમ. જો ઉપયોગી સાબિત થાય તો વડોદરા મહાનગર દ્વારા મશીન ખરીદવું કે કેમ એની પર વિચારણા કરવામાં આવશે, સ્થાયીમાં દરખાસ્ત લાવવામાં આવશે. મશીનની કિંમત લગભગ દોઢેક કરોડ રૂપિયા છે. હાલ તો ચોમાસા પહેલાં આપણી જે નેચરલ કાંસો છે અને જ્યાં આગળ આપણા પોકલેન્ડ કે જેસીબી પહોંચી નથી શકતા એવી કાંસોમાં આ ફ્લોટિંગ મશીન ઉતારી અને સાફ કરવાનો સોળ દિવસનો ટ્રાયલ લીધો છે.